Rajkot ની શાંતિ હોસ્પિટલનું ખ્યાતિ જેવું કૌભાંડ. Shanti hospital પીએમજેમાંથી છ મહિના માટે સસ્પેન્ડ, ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ કરવામાં આવ્યો છે. Rajkot પાલિકા અને વીમા કંપનીની વિઝિટમાં આ કૌભાંડ સામે આવ્યું છે. હોમ પોર્ટલ પર રજિસ્ટર થયેલા ડોક્ટર વિઝિટમાં હાજર નથી. જીપીસીબીનું સર્ટિફિકેટ થઈ ગયું હતું એક્સપાયર અને હોસ્પિટલના બ્લડ રિપોર્ટની પ્રિન્ટમાં પણ અનેક ગોટાળા હતા. તો Rajkot પાલિકા અને વીમા કંપનીની વિઝિટમાં ખુલાસો થયો છે. હોમ પોર્ટલ પર રજિસ્ટર થયેલા ડોક્ટર વિઝિટમાં હાજર નહોતા અને જીપીસીબીનું સર્ટિફિકેટ પણ એક્સપાયર થઈ ગયું હતું. ત્યારે જ્યારે માહિતી મળી અને આ સમાચાર ત્યારે સામે આવ્યા જ્યારે જે ઘટના એ પ્રકારની સામે આવી હતી, જે વિડીયો વાયરલ થયા હતા, ત્યારબાદ Rajkot ની શાંતિ હોસ્પિટલનું ખ્યાતિ જેવું કૌભાંડ જે સામે આવ્યું છે. પીએમજયમાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવી, ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે અને દરેક હોસ્પિટલમાં તપાસ થવી જોઈએ, કારણ કે ઘણી બધી હોસ્પિટલમાં આ પ્રકારે લોલમ લોલ ચાલે છે. હોમ પોર્ટલ પર રજિસ્ટર થયેલા ડોક્ટર વિઝિટમાં હાજર નથી હોતા. જીપીસીબીનું સર્ટિફિકેટ એક્સપાયર થઈ ગયું હતું. ત્યારે Rajkot ની શાંતિ હોસ્પિટલનું ખ્યાતિ હોસ્પિટલ જેવું જ કૌભાંડ બહાર આવ્યું છે અને જો વધુ તપાસ કરવામાં આવે તો બીજી પણ હોસ્પિટલોનું આ પ્રકારનું કૌભાંડ સામે આવી શકે છે. તે Rajkot પાલિકા અને વીમા કંપનીની વિઝિટમાં આ ખુલાસો થયો છે. તો હોમ પોર્ટલ પર રજિસ્ટર થયેલા ડોક્ટર વિઝિટમાં હાજર નથી હોતા અને મહત્વની વાત એ છે કે સરકારે જે સ્કીમ લોકોના સારા માટે કરેલી છે, લોકોને ઉપયોગી થાય એના માટે કરેલી છે, પરંતુ લોકોને તે સ્કીમ ઉપયોગી થાય તેના કરતાં હોસ્પિટલો તેમાંથી આવક મેળવી રહી છે. અને મહત્વની વાત એ છે કે લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, તેમને કોઈ રોગ થયો હોય અથવા તો તેમને સારવાર લેવી હોય તો આ પીએમજય હોય છે, પરંતુ હોસ્પિટલો તેમાંથી કમાણી કરી રહી છે અને જે સારવાર કરવા આવનાર વ્યક્તિ હોય છે તેને તો ખબર પણ નથી હોતી કે તેમના કાર્ડ પર કેટલા રૂપિયા હોસ્પિટલોએ સેરવી લીધા છે. ત્યારે હોસ્પિટલના બ્લડ રિપોર્ટની પ્રિન્ટમાં પણ અનેક ગોટાળા સાબિત થયા છે અને આજે રિપોર્ટ સામે આવ્યો છે. Rajkot ની શાંતિ હોસ્પિટલનું ખ્યાતિ હોસ્પિટલ જેવું જ કૌભાંડ બહાર આવ્યું છે. પીએમજયમાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવીને ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ પણ આ હોસ્પિટલને ફટકારવામાં આવ્યો છે. તો Rajkot પાલિકા અને વીમા કંપનીની વિઝિટમાં આ ખુલાસો થયો છે. ત્યારે બીજી જગ્યાએ પણ જો સરકાર તરફથી વિઝિટ કરવામાં આવે અને હોસ્પિટલોની પૂરતી તપાસ થાય તો બીજી ઘણી બધી હોસ્પિટલો આ પ્રકારે તેમનામાં ગોટાળા થયેલા હોય તે સાબિત થઈ શકે છે, કારણ કે ઘણી બધી જગ્યાએ પીએમજયમાંથી જે સારવાર મળવી જોઈએ લોકોને તેનો ફાયદો થતો નથી.